જો મારા મમ્મી હને ઓલ ગાડલાના કવર હોય ને ઈ હુકવે ધોયા જ.
એ કાલ દોરી બાંધી ને સાબુનો ઉપયોગ ચાલુ થઈ ગઈ ને પાછો.
આમાં ધૂળ
એ તો હોય જ ને. હા, એટલે જ આપણે શોખીન આવીએ ને આપણે, એટલે શોખીન ના પડી કે રામ રામ બધાને, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.
બોલ, આમાં કેટલી?
હાલે હે જો અટાણમાં કોગરા એક ગરામાં ચાંદી થઈ છે અહીંયા ક્યાંક છે, રસી જેવી ફોડકી દેખાય ને. હે તાર જોઈ હે?
ના, મારે છે.
પાણી પાણી મીઠાવાળા પાણીના કોગરા હાલે છે અટાણમાં.
હા, મને હે ને શરદીની અસર છે, ગરું કાઢી.
હા, બધાને ટૂંકમાં નામી હે. રાજ્યને રાતે તાવ હતો એમાં ઘણી વાવડ થયા, જલાને કાન દુખે હે અને આગણી હીરાવે હે. હું ગયો તો દૂધ ભરવા, તે આવીને એમ થયું મીઠાવાળા પાણીના કોગરા કરી જો કંઈ રાહત થઈ જાય તો. બાકી કંઈ વાંધો નથી મને ખાસ કંઈ, પણ નોર્મલ અણશક્તિ જેવું હજી રીએ છે, બહુ મેળમાં નથી. એમાં રૂઈ તો જેવી છે કંધારી એટલે. હા, ઓલી એને હાંજે એમ કે ઓલું કાકડા વધે ને એ પ્રશ્ન ઊભો થયો નહીં.
મને કાકડા નથી લાગતી, મને કાકડા નથી લાગતી.
હા, એટલે એની હાંજે હળદર ભરી હતી ગળામાં. હા, વધારે ખારું થઈ ગયું.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો હાલો, આજ તો અટાણે વેરું હે ને તે ગાદલાના કવર ધોઈ નાખું. કાલનું મનમાં હતું, ખેરી ખેરી ધૂળ એટલી તો નીકળી.
અત્યારે ફૂકડી આવી છે તો આવશે હવે, કંઈક છૂટું થઈ નાખે.
હા, બપોર પછી. હા.
બપોર ઢોકળું કદાચ આવે એવું લાગે, 11 11:30.
હા, તો હાલો, હવે વિરેનભાઈને ભૂખ લઈ કા લાવો જઈ.
મારું હજી કોઈ નથી આવે. પાછી આજ ફૂકડી આવશે એટલે વધારે મજા આવશે.
બધું હમું થઈ જાય.
હા, ના હરાડો થઈ ગયો બધા. કોકરા પાણી કરીને મસ્ત આપણે થઈ ગયા અહીં રેડી. એક આ સાઈડમાં નામી દુખે છે, થોડુંક ઓગારવામાં દુખે છે. હવે ખબર નહીં હું હોય, માઇનોર એવું આમ સહેજ રસી જેવું ફોડકી જેવું મને લાગે છે. બહુ ઊંડું એટલે બહુ પરફેક્ટ દેખાતું નથી, જોઈએ હવે. અને હાજણભાઈ આવી ગયા છે, 9 જેવો ટાઈમ થઈ ગયો છે.
અને જાવું હે મારે રામભાઈ ત્યાં, પાલભાઈના ભાઈને ત્યાં પહેલાં કાઢવાનું છે જીરું. થ્રેસર ત્યાં આવ્યું છે અને પાલભાઈના મોટા ભાઈને જ છે, તો એનું જ છે એ થ્રેસર. હવે રામભાઈનું કાઢીને પછી મારે ત્યાં આવીએ ને પછી આપણે ઓલો આપણા વિડીયોમાં ઘણી વાર આવે ને હાલભાઈ મારા ભાઈબંધ, એનું કાઢવાનું હે. હતું તે બેનું પહેલાં, પછી મારો વારો હતો. પણ હાલભાઈ જે ઓલું જેસીબીનું ગેરેજ કરે છે, તમે આગળ આપણે 5-7 વિડીયો પહેલાં કીધું હતું, જે બકાલાની વાવવાનું આપણે તૈયાર જમીન કરતા હતા ને તઈ એ જેસીબીનું ગેરેજનું આજે છે એનું મુહૂર્ત, તે ઉદ્ઘાટન કરવાનું છે. એટલે એને થોડુંક પાછું આવવામાં મોડું થઈ જાય. એટલે એ કે પહેલાં તમે બે કાઢી લ્યો ને પછી એ કે મારો વારો રાખો તાતા, એ કે હું આમ દુકાનમાં ફ્રી થઈ જાઉં એમ. તો હાલો થોડીક વાર પછી હું જાઉં અને તાતા આપણે અહીંયા બધી તૈયારી કરી લઈ, ત્યાં સુફરિયાને લોયાને બધું ગોતી લઈ. હાલો ભાઈ, તો કંઈક 11 જેવો ટાઈમ થયો છે અને રામભાઈને હવે હાવ કટોકટીમાં છે, નીકળી જાય આગળ 15-20 મિનિટમાં આપણે ત્યાં આવે છે થ્રેસર. હું અટાણ સુધી ત્યાં જ હતો અને હવે આગળ આવ્યો છું ઘરે, ત્યાં આપણે કરી બધી તૈયારી. તાલપત્રી તો એક હું મૂકી આવ્યો છું. હવે આપણે કંઈક લોહિયા લઈ જાય, 2-3 લોહિયા એમાં હે ને આ બે ટેણીયા અહીંયા શું કરે છે? અમારા બે આ મેન મજૂર તો અહીંયા રખડે છે. ચંપક ચાચા, ચંપક ચાચા કેમ છે? મોજમાં છો ને?
હા,
હા, બોરા હે,
બોરા ભરા તો ખબર નહીં.
બોરા બા કહેતા હતા હે કે
બોરા
તો એ બધી તૈયારી કરતા કરતા આગળ જ આપણે રણછોડભાઈનો ફોન આવ્યો હતો. આપણા જે કચ્છમાંથી રણછોડભાઈ સબસ્ક્રાઈબર છે ને, આપણે ઘરે જે આવ્યા હતા રણછોડભાઈ, એમના ભાઈ હે કાકાના દીકરા ભાઈ, એનું નામ એ રણછોડભાઈ હે, રણછોડભાઈ દુલ્લા. તો રણછોડભાઈને ઘરે દીકરાનો જન્મ થયો છે. તો રણછોડભાઈ તમે તમારા ભાઈને કહેજો કે રમેશભાઈ શુભકામના પાઠવી છે ને ભગવાન ખૂબ લાંબુ આયુષ્ય આપે. હા, રણછોડભાઈના ભાઈના ઘરે દીકરાનો જન્મ થયો 50 વર્ષે.
બહુ સારું કહેવાય ને,
હા, ખુશીનો કોઈ પાર જ ના હોય ને.
ખુશીનો કોઈ પાર જ.
રણછોડભાઈ કહેતા મારા જેવડો જ છે કે મારો ભાઈ, કાકાનો દીકરો ભાઈ થાય. રણછોડભાઈ જ એનો ટૂંકમાં કરતા હતા હે મોટા ભાઈ તરીકે, એના જેવડા જ છે, એનાથી એકાદ 2 વર્ષ નાના હે કદાચ એ રણછોડભાઈ. તો એવું હે ભગવાન.
તો નામી કહેવાય ને ભગવાન, હા નસીબમાં હોય ને તો દે જ,
હા હા હા, કમ તે આપણા નસીબમાં હોય તો ભગવાન દે એવું છે ને.
નસીબમાં હોય.
એ બાળકની ખૂબ ને ખૂબ લાંબુ આયુષ્ય આપે એવી આપણે મુરલીધરને પ્રાર્થના કરી. અને હાલો હવે અમારે જવું છે જીરે, બધી તૈયારી કરી તાતા ટ્રેક્ટરવાળા ભાઈ આવી જાય થ્રેસર લઈ. પાણીનું ઠામ ને લટકડ દે ને ખબર નથી જૂની કોઈક ગાડી ને. મેં કીધું 10 પણ સુમિત ક્યાંથી ભરાય એમ. એની બહાર દીધા મને કે બહાર લેતા જાવ ને, કે જી થાય પછી હાથ ઉપર કે હાથ થાય કે.
હે હાથી મન ભર્યું રાખવાનું, પછી ભલે ને વધે તો ક્યાં ત્યાં બોરા ભાગી જાય. કે ધાર દેવી છે એટલે સહેજ પછી કચારકૂટ રહેવા દેતી કે ના ઉડાડવાની જ ના પાડતો મોટર. રામભાઈ જોતો તો કઈ આવતું નથી કે ઉમાં. હા હા, ના એ તો હવા થોડીક ધીમી કરી નખાય કે. આપણે ત્યાં આવી ગઈ છે ફૂકડી. આ આપણો જીરાનો ઢગલો. આ મોટા આવ આવી ગયો તો ને, હવે કાઢી જાય ને.
ઘરે કેતી વાળી
સાચી વાત, માન ગોઈતી હે ને, ક્યાંય કલાકો નથી ભરાતી ને.
કલાક
એટલો હે ડૂસો. શું કેવું હે તારો?
બે ઠીક
હા, કહું ને 3 કલાકની આસપાસ ધાર્યું તું. હા, હવે આપણે રાખ્યું કીએ મોઢે ઉગમણું આથમણું.
આમ રાખીએ સારા, આમ કને ખોલો થઈ
તો વધી જાય પછી.
જાય વાવડો છે ને આમ.
હા છે આમ રાખવી, અહીં ક્રોસ જ રાખવી. હા, એટલે કહું તો અહીંયા પાથરી.
આવો હાજા.
અમારે જો આ માણસો અહીંયા છે, ઉપડીએ ને પાથરા, પાથરા ઉપડીએ ને, આ પાથરા ઉપડીએ એમ ને, ક્યાંય ઓરવા રહેવું તારે. એને શરદી છે ને હમણાં, હા બંધ છે કાનો. ચંપક તારે.
હમણાં બધા માંદો બે બધા હાવ બોળા થઈ ગયા.
હા હા, ડાયરેક્ટ.
અમે ધન એટલે જતો હોય ને આપણે ખબર હોય ને કે આ નથી સાંભળ, ધીરે ધીરે બોલે ને સાંભળે.
હા, સાંભળે ને, સાંભળે નહીં. હા, ધ્યાન હોય તો વાંધો ના આવે, બાકી નકર નથી સાંભળતા, બંધ જ થાય છે.
હાલો પાછો.
હા
જો એ પાથરે બધું કરે. ચલો હું તાર વિડીયો તારું ફૂકરી પડ્યા હચવાઈ ગઈ. બાપુ દેખાય જો મજૂરીને તે આવ્યા મજૂરી પૂગી ગયા.
હા, કરો કરો, હાલો વેલો થાય.
હા
સીધા બોરા જ કે ભરતા.
હા.
બસ આટલો લે.
બસ એની એક ઢગલી કરી દેજો થોડા. થઈ ગયું ચોખ્ખું ભા જીરું આપણું ને નીકળી ગયું છે. 2 વાગ્યા હે. 17 વીઘાનું જીરું કેટલી વાર થઈ નિરાતે આપણે ભેજું મારીને કઈ કરી દીધી બંધ ભાઈ.
હા,
કેટલી કલાક કરી?
અઢી થાય.
અઢી જ થઈ.
17 વીઘામાં 2.5 કલાક.
હવે ફૂકડી વાળા કમાઈ ના લે ભાઈ.
ખરાબ હોય તો પછી જવું પડે.
જવું પડે, બાકી નકર આ પોહાય જ નહીં. 17-18 વીઘાનું સાચી વાત છે, 2.5 કલાકમાં નીકળી ગયું બહુ કહેવાય. હાલો તો હવે બપોરે કરી, હા ચોખ્ખું કરી જ લેવું હે. ભાઈ તો કંઈક 3:30 જેવો ટાઈમ થયો છે ને, આપણે બપોરા બપોરા કરી અને આરામ કરવા બેઠા હતા. રામભાઈનો ફોન આવ્યો. રામભાઈ એટલે આપણા પાલભાઈના ભાઈ, એ ક્યાંક જાવું ને આલિયાના ઉદ્ઘાટનમાં, તો હું ને રામભાઈ બે જઈ અહીં, જીરું વાવલવાનું છે, હવે બાયુને હોપી દઉં. તો આજે રામભાઈનું જીરું કાઢીને અમારું કાઢ્યું ને હવે આલિયો ગયો તો એના દુકાનના ઉદ્ઘાટનમાં ગેરેજના, પણ એ પાછો એનું જીરું કાઢવાનું એટલે આવતો રહ્યો હે. તો એની પહેલાં મારો વારો આવી ગયો, મેળ આવી ગયો, આપણે જીરું નીકળી ગયું. તો કેટલું થયું એ હું આવતો રહીશ વહેલો, તો પછી આગળ આપણે વિડીયોમાં કહીએ કેટલા બોરા ભરાણા એ. તો હાલો અમે જરાક જઈ આવી, માથું માથું ઓળવી લઉં, મન મન નાવાની અડપ થઈ હતી. આમ તો મસ્તી કરતા હોય, નાવું તો જોઈ. વિરેનભાઈ તારો વારો આવી ગયો હે આજ કે કાયમ આવે?
કાલે હું કઈ કંઈક આવે ના આવે.
હા, કોક દી કોક દી તાર મમ્મી પાથરી દે નહીં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. તો હું અટાણે દેવો બ્લોગ.
હા, આજે અમે જીરું કાઢવામાં હતા, પાછો હું ખંભાળી વયો ગયો હતો ને.
હા
હું ભાઈ આખણે જ આવ્યો છું ને હવે આપણે વિરેનભાઈ ખાટલા પાથરી દઈએ. સુરભીબેન ભણવા બહાર ગયા તે દિન અમારે વિરેનભાઈનો લગભગ તો કાયમ આવી જાય, કોક દી કે ના આવે વારો, બાકી ખાટલા વિરેનભાઈને જ પાથરવાના થાય. હાલો આપણા ખાટલા થઈ ગયા છે કમ્પ્લેટ બેડ, હવે લંબાવી દેવાની, વિડીયો એડિટ કરવાનો. કાં વિરેન, થઈ ગયું તારે લેસન?
હા, મારું કામ.
હા, પપ્પાને કાયમ 12-1 વાગ્યા સુધી આમાં પીધી નીકળે, બધા આરામથી નીંદર કરતા હોય તે મારે વિડીયો એડિટ કરવાનો. હા હા,
તમે લુગડા નથી બદલાવ્યા તો
લુગડા શું બદલાવે, માન માન પહેરવા જડતા હોય.
છે. પછી કાલ બે મહિનું બધું ભેગું થાય પાર્સ બે.
હાથી ભલે ને, એ તો શું હશે, તારે એકમાં કરવી ને બેમાં કરવી.
એ તો સાચી વાત. તો તોય બદલાવી નાખે ને, આપણે તો ખેતરમાં
હવે માન પહેરવા જઈડા હોય નવા લુગડા શું બદલાવાની દેહો તો.
કા ભાઈ કેટલું જીરું ચોખ્ખું કર્યું લુગડાનું એક ને?
જીરું ચોખ્ખું ગયું લઈએ.
હા, બહુ કામના હે ભાઈ અમારે ભાઈ ભણા.
પાણીમાં કટકી જતી બધી. હું કામ.
હા, એમાં એવું છે કે ભાઈ હવે મારે ખંભાળિયાથી આવવામાં થોડું મોડું થઈ ગયું હતું.
એ સાયણી હતી ને તે સાયરું ને તે કઈ વસ્તુ એકલું એક ચોખ્ખું કર્યું.
હા,
શું કેટલું બધું.
કેટલી ગોણી 19 ભરી ને ભાઈ. મારે ટૂંકમાં ખંભાળિયાથી આવવામાં થોડોક હું મોડો અંધારે અંધારે આવ્યો. કાલે જો બાઇકમાં હે તો જવાનું એક જગ્યાએ લગ્નમાં. હા, બાઇકમાં જ છે કે બાઇકમાં હે તો એવું હે.
હા હવે તો
હાલો, બાઇકમાં હે તો કાલે એક જગ્યાએ લગ્નમાં જવાનું છે. અને ટૂંકમાં મારે ખંભાળિયાથી આવવામાં મોડું થઈ ગયું હતું ને, એટલે આપણે ગુણીઓ કેટલી થયું એ જોવા નથી ગયા. ગુણીથી સહેજ સહેજ મોટા બોરા આવે ને આપણે જે પ્લાસ્ટિકના એ ભર્યા હે, 19 થયા છે કે?
હા 19 થયા.
હા, 19 બોરા છે ને, એમાં બેમાં ટૂંકમાં કચરો વધારે છે.
ત્રણમાં ત્રણમાં
જો એ બધું વાવલીને કમ્પ્લીટ કર્યું ને એટલે અમારા ખ્યાલથી એક બોરો આખો ઓછો થઈ જાય ટૂંકમાં એ 19માંથી, એટલે 18 બોરા આપણે આખા થાય. 18 બોરા આખા થાય એટલે 3 3.25 મણ તો એકમાં કદાચ નીકળીએ એવો અંદાજ છે કે.
નહીં કરવી હવે વજન હે
હા, એટલે આપણે એક ભાઈ અટકળ દીધી હતી 60 મણની, એક ભાઈ 100 મણનું કીધું હતું, અને બાકી ઘણા હિંમત દીધી હતી કે આશા અમર હે, કે આશા રાખો એમ, નિરાશા નહીં લેવાની. એટલે એવું છે, જીરામાં આપણે કંઈ લાંબો ખર્ચો ચડાવ્યો નથી. આ તો જીવનનું શરૂઆતમાં આપણે એકવાર બિયારણ ગયું ને, એ એક તો મોંઘા ભાવનું બિયારણ હતું, 11,000નું મણ હતું, 11,000 ઉપર કંઈક ભાવ લીધો હતો એ ભાઈ, એટલે 22-23 હજારનું બિયારણ આપણું પ્રથમ જે વાવ્યું ને એ ફેલ, એ એક વધારે, બાકી કંઈ મોંઘામાં દવા કંઈ છાંટ્યું નથી, એટલે જે થયું એ નફાનું જ છે ટૂંકમાં.
આપણું
હા, બહુ કંઈ મહેનત નથી કરી, કેમ કે પ્રથમથી જીરું બહુ નહોતું ગમતું અને અમારી જમીનમાં બહુ થતાય નથી, તો એ આ બહુ જ સારું થઈ ગયું અમારા માટે.
નામી જે ભાવ નામી હે ને એટલે નામી.
તો બહુ જ હા, ભાવ પરવાના હિસાબે તો કંઈ નથી, પણ તો એ કંઈક 5-6 હજાર જેવી બજાર અત્યારે છે, એટલે નામે જ કહેવાય.
તો એ ભાવ નામી કે
હા, પાછો એટલો કંઈ ખર્ચો નથી ચડાવ્યો નથી, પાણી વધારે જોઈએ અને પાણી બે કે આપણે વાવ્યું હતું તો એ પ્રમાણે બહુ જ નામી થયું. તો અમારા અંદાજે વીઘાના હિસાબે 3થી 3.25 મણ જેવો આંકડો રહે, કેમ કે 17-18 વીઘા જેવું વાવેતર હતું, એટલે 3-3 3.25 મણ જેવું વીઘાના હિસાબે થાય અંદાજ એવો હે. બાકી તો હવે જોખાય ત્યાં સાચું, તો એવું કંઈક છે. બાકી હવે કાલે ત્યાં બહાર જવાના છે, નક્કી નથી કંઈ vlog હું બને હું ના બને, તો જોઈ. અમારા વિરેનભાઈ ખાટલા પાથરી દીધા છે, તો હવે મારે વિડીયોને એડિટ કરવાનું છે. અને વિરેનની મમ્મી મને ખસકાવી નાખ્યો આગળ અહીંથી ભાઈ.
ઓહરીમાંથી રાયડું નાખે. હું કહેતો તો આપણે એક ભાઈની કોમેન્ટ આવી હતી કે જીરાના હેરા તમે ટ્રેક્ટરના ચીપિયા ઉપરથી ઉતારતા હતા ને એનો વિડીયો ના બતાવ્યો કેવી રીતના ઉતાર્યા એ. તો જીરાના શેરા ભાઈ એક એક કરીને જ ઉતારવા પડે અને આપણે જે ગોઠવું હતું ને એના ઉપર નાખવાના હોય તો હાથેથી જ ઉતારવા પડે એક એક. હવે તો એ કંઈ હે નહીં, આપણે કરીને બતાવીએ તમને વિડીયોમાં ના દેખાડી શકી. તો કહી દઉં કે જે આપણે 12-15 હેરા અમે ભરી આવતા હતા એક ચીપિયામાં, તો એ પાછા એક એક કરીને જ ઉતારી અને આપણે જે ઓલું ગોઠવું હતું ને એના ઉપર નાખવાના હોય, કાલર બનાવી હતી એના ઉપર, તો એક એક કરીને ઉતારવાના હોય. તો એ દેખાડતા અમે ભૂલી ગયા, કેમ કે મારી પાસે કોઈ વિડીયો શૂટ કરે એવું હતું નહીં. રાજુભાઈને હમું નહોતું, વિરેનભાઈ ભણવા વયા જાય એટલે કોઈ શૂટ કરે એવું હતું નહીં એમ, એટલે ઉતારવાના એ અમારે જ હતા, એટલે એ દેખાડી નાખી ગયા આપણે. તો તમારી કોમેન્ટનો જવાબ કદાચ તમને એક દી મોડો પણ મળી ગયો હે. વિરેન કહે કે હવે પપ્પા તમને વળી એવી કોમેન્ટ આવી કે વિરેનભાઈ મમ્મી શું કહેતા હતા એમ, એમ ને કંઈ નહીં, હું હેરા બોલવાનો હતો ને ત્યાં બોરો થઈ ગયું હતું કે ચીપિયામાંથી બોરા કેમ ઉતાર્યા એમ, ને ઓલી માંથી રાઈડ નાખી, બોરા નહીં બોરા નહીં કે હેરો કહેવાય ને હેરો એમ રાયડું નાખીને કહેતી હતી ને. મને બીક લાગી કે આગળ લાકડી લઈને આવી એવી રીતના કીધું હતું, એટલે વહેમું લઈ ગયું. હા, તો એવું છે. હાલો હવે આજનો વિડીયો અહીંયા આપણે એન્ડ કરી દઈએ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.
આવજો, રામ રામ.